હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લીલી મેથીના લચ્છા થેપલા. બહુ ટેસ્ટી એવા બને છે અને પડવાળા બનશે, અનગણિત પડ બનશે અને તમે બાળકોને આપશો તો બાળકો લંચ બોક્સમાં પૂરા કરીને આવશે. તો તમે જોઈ શકો છો, આ રીતના લચ્છા પરાઠા બનાવીશું, સાથે નવી રીતે દહીં તીખારી અને કાઠીયાવાડી લાલ મરચાંનું અથાણું. આ કોમ્બો બહુ ટેસ્ટી એવો લાગે છે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા એક વાસણમાં અઢી કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લીધો છે, સાથે એક ચમચી ચણાનો લોટ બેસન લઈશું, એક ટીસ્પૂન અજમો, એનાથી બહુ સારું એવું ડાયજેશન થશે, બે મોટી ચમચી જેટલા સફેદ તલ, એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ, અડધી ટીસ્પૂન જેટલી હળદર, પ્રમાણ થોડું ઓછું રાખવાનું, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક મોટી ચમચી દહીં અને બે ચમચી ગોળ ઉમેરી દઈશું. ખટાશ અને ગળપણ બેલેન્સ કરવાનું, સાથે મેથી પણ થોડી કડવી હોય એટલે ગોળ ઉમેરવાનો, બહુ સારો એવો ટેસ્ટ આવશે. બે કપ જેટલી મેથી ફ્રેશ ઝીણી કટ કરીને ઉમેરીશું અને સાથે બે મોટી ચમચી જેટલું તેલનું મોણ ઉમેરી દઈશું. એકદમ સારી રીતે બધું મિક્સ કરી લઈશું. તો એકદમ સારી રીતે મિક્સ કરવાનું અને થોડું થોડું પાણી ઉમેરી આપણે પરાઠાનો લોટ હોય એ રીતનો લોટ બાંધી લઈશું. તો આ રીતે લોટ બાંધવાનો. તો તમે મેથીના થેપલા ખાઈને કંટાળ્યા હોય તો તમે આ રીતના થોડા અલગ રીતે થેપલા બનાવશો તો બધાને બહુ જ ભાવશે. તો મેં અહીંયા paratha જેવો લોટ બાંધી લીધો અને એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી લોટને સારી રીતે મસળી લીધો. તો તમે જોઈ શકો છો. તો લોટને થોડીવાર મસળવાનો, જેથી paratha એકદમ સોફ્ટ અને એકદમ ટેસ્ટી બનશે. તો તરત જ આપણે paratha વણી લઈશું મેથીના થેપલા. તો આ રીતે અને એક મોટી સાઇઝનો લુવો લઈ લઈશું, કોરા લોટમાં ડસ્ટ કરી લઈશું અને રોટલી કરતાં પણ થોડું મોટું વણી લઈશું. તો આ રીતે વણી લેવાનું. વણાઈ જાય એટલે એક ટીસ્પૂન જેટલું આપણે ઘી લગાવી દઈશું. તમે અહીંયા બટર પણ લઈ શકો છો. તો ઘી લગાવી દઈશું, આખા paratha ઉપર આવે એ રીતે લગાવવાનું. તો તમે આ paratha સાથે સૂકી ભાજી કે કોઈ પણ ટેસ્ટી એવું કાઠીયાવાડી શાક, સેવ ટામેટાં કે ભરેલા રીંગણનું શાક તમે ખાશો તો બહુ ટેસ્ટી એવું લાગશે. તમે આ paratha ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો.
તો આ રીતે આપણે ફોલ્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, અને આ રીતે ફોલ્ડ થઈ જાય એટલે આ રીતે રાઉન્ડમાં લુવો તૈયાર કરી લઈશું અને નીચે આ રીતે પ્રેસ કરી દઈશું ને રાઉન્ડ શેપમાં આ રીતે લુવો તૈયાર કરી લઈશું અને એકદમ હળવા હાથે paratha જેવું વણી લઈશું. તો થોડો કોરો લોટ છાંટવાનો, જેથી પરોઠું એકદમ સારી રીતે વણાશે. તો આ રીતે તો થેપલાનો લોટ છે એટલે મોણ હોય એટલે થોડી કિનારા રીતે ફાટે તો એને આપણે સરખી કરવાની આંગળીઓથી અને વણતું જવાનું. તો આ રીતે જરૂર હોય તો કોરો લોટ લગાવતા જવાનું અને થેપલું વણી લઈશું. તો તમે જોઈ શકો છો layers સારા એવા દેખાય છે. હવે આપણે એ જ રીતે હું બીજા થેપલા પણ વણી લઈશ. તો આ રીતે લુવો તૈયાર કરીશું. તો થોડી મહેનત છે પણ ખાવામાં બહુ ટેસ્ટી એવા બનશે. તો આ રીતે તમે બાળકોને લંચ બોક્સમાં બનાવીને આપશો તો બાળકોને બહુ જ ભાવશે. આ રીતે અને આ રીતે લુવો થોડો પ્રેસ કરીને તૈયાર કરી લેવાનો અને થેપલું વણી લેવાનું. તો મેં પહેલેથી જ તવો ગરમ કરવા માટે મૂકી દીધો હતો. થેપલું આ રીતે તવામાં નાખી દઈશું અને સાઈડ ચેન્જ કરી એક ટીસ્પૂન જેટલું ઘી લગાવી દઈશું. તમે તેલ કે બટર પણ લઈ શકો છો, પણ ઘીમાં લચ્છા layers બહુ સારા એવા બનશે પરાઠાના અને ખાવામાં પણ બહુ ટેસ્ટી એવા બને છે. અને સાઈડ ચેન્જ કરી બીજી બાજુ પણ એક ટીસ્પૂન જેટલું ઘી લગાવી દઈશું. આ રીતે તાવેથાની મદદથી આ રીતે થોડું પ્રેસ કરતા જવાનું અને બંને સાઈડ આપણે બ્રાઉન જેવી ડિઝાઇન આવે ત્યાં સુધી શેકી લેવાનું. તો તમે જોઈ શકો છો ગેસની flame medium to high side રાખવાની, એટલે થેપલા એકદમ સોફ્ટ એવા બનશે. અને આ રીતે પ્રેસ કરતા જવાનું અને બંને સાઈડ પરોઠું શેકી લેવાનું. તો તમે જોઈ શકો છો આ રીતે મેં પરોઠું શેકી લીધું. અને જો તમારે વધારે ક્રિસ્પી જોઈતા હોય તો તમારે ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને ઘી થોડું વધારે લગાવવાનું. તો આ રીતે બાળકોને મોસ્ટલી થોડા ક્રિસ્પી હોય એવા જ paratha પસંદ હોય છે. તો આ રીતે મેં બધા જ paratha શેકી લીધા. તો થેપલા સાથે થોડી અલગ દહીં તીખારી બનાવીશું. તો લસણની કળી, મરચાં અને લીલા ધાણા ઉમેરી અધકચરો આ રીતનો મસાલો તૈયાર કરી લઈશું. તો એક કડાઈમાં બે મોટા ચમચા જેટલું તેલ ગરમ કરીશું, રાઈ જીરું ઉમેરી દઈશું, સાથે થોડા મીઠા લીમડાના પાન, બે સૂકા લાલ મરચાં અને એક ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું અને વાટેલી પેસ્ટ ઉમેરી દઈશું. તો થોડી સેકન્ડ માટે સાતળી લઈશું, તો કચાશ દૂર થાય એટલું સાતળી લેવાનું. સાથે એક ચોથાઈ કપ જેટલા ઝીણા કટ કરેલા ધાણા ઉમેરી દઈશું અને આ દહીં તીખારીમાં ધાણાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું અને એક કપ જેટલું દહીં ફેટી લીધું એ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, પછી જ દહીં ઉમેરવાનું. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું.
સાથે એક ટીસ્પૂન જેટલી હળદર, હળદરનું પ્રમાણ બહુ ઓછું રાખવાનું અને એક ટીસ્પૂનથી ઉપર મીઠું. ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ બંધ કરી પછી જ મીઠું ઉમેરવાનું, જેથી દહીં તમારું ફાટે નહીં એ ધ્યાન રાખવાનું. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે સર્વ કરી લઈએ. તો કાઠીયાવાડી નવી રીતે દહીં તીખારી સાથે મેથીના લચ્છા થેપલા અને લાલ મરચાંનું અથાણું જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તો તમે જોઈ શકો છો લેયર્સ કેટલા બધા બન્યા છે અને આ કોમ્બો જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવજો.